ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ સુરતમાં યોજાયેલ લોક અદાલતમાં અનેક કામોનું નિરાકરણ કરાયું હતું, તો વાહન અકસ્માતના બે બનાવમાં વળતર કેસમાં લાખોનું વળતર ચૂકવાયું હતું.
સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ગુજરાતમાં રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા આજે એટલે કે રવિવાર તારીખ છવ્વીસમી જૂનના રોજ મેગા લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં હજારો કેસોનો નિવેડો આવ્યો છે. તો મેગા લોક અદાલતના વાહન અકસ્માતના બે બનાવોમાં એક અરજદારને પચાસ લાખ પચાસ હજાર જ્યારે બીજાને એકાવન લાખનું વળતર અપાવતા બંને પરિવારમાં ઘરોમાં દીવા આજે પ્રગટ્યા પામ્યા હતા.
આજે છવ્વીસ છ બાવીસના રોજ આપ સૌ જાણો છો એમ નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા સમગ્ર દેશમાં એક લોક અદાલતનું આયોજન થયું છે અને એ જ ઉપક્રમે આપણી ગુજરાત હાઈકોર્ટ દ્વારા Patron in Chief Chief Justice Honourable Arvind Kumar સાહેબ અને એક્ઝિક્યુટિવ ચેરમેન સાહેબના માર્ગદર્શન નીચે આપણે લોક અદાલત આ આયોજન સુરત ખાતે પણ હાથ ધરવામાં આવ્યું છે. મારી સાથે Mister V N Mapara, Additional District Judge છે, જે ખાસ આ લોક અદાલત માટેની કમિટીના હેડ છે અને જેમની મહેનતના કારણે ત્રણ કેસીસ એવા સમાધાન થયા છે અકસ્માત વળતરના કે જેના માટે મને એવું લાગ્યું કે મારે આપની સમક્ષ ઉપસ્થિત થવું જોઈએ. આ ત્રણ કેસો બે હજાર એકવીસની સાલના છે. માત્ર એક વર્ષ પહેલાંના અકસ્માતના બનાવોમાં આ લોક અદાલતના હિસાબે બંને પક્ષો વચ્ચે સુખરૂપ સમાધાન થયું છે અને ત્રણેય કેસોમાં પચાસ લાખ ઉપરાંતની રકમનું વળતર ચૂકવવા વીમા કંપની તૈયાર થઈ છે. આ કેસો આપ એની વિગતો વાંચો તો પણ તમારી સંવેદનાઓ છે એ હલાવી નાખે, ઝંઝોળી નાખે એ પ્રકારના કેસો છે. હું કંઈક અંશે ડિટેલ આપવા પ્રયત્ન કરીશ. પહેલી મેટર જે છે એ એમએસીપી નંબર ચારસો એકોતેર બે હજાર એકવીસ છે, જેના ક્લેમન્ટ એ મરનારના વિધવા છે, જેની ઉંમર માત્ર છત્રીસ વર્ષની છે. પક્ષકારોના નામ જરૂરી નથી એટલે હું નહીં આપું, પરંતુ આપ જોશો કે આ બનાવ બન્યો છે એ અઠ્યાવીસ સાત બે હજાર એકવીસના રોજ બનાવ બન્યો છે. અઠ્યાવીસ સાત બે હજાર એકવીસ અને એક જ વર્ષમાં એક મહિનો પણ વાર છે, એટલા સમયમાં લોક અદાલતમાં આ મેટરનું સમાધાન થયું છે પચાસ લાખ પચાસ હજાર રૂપિયામાં. પક્ષકારો પણ મારી સમક્ષ હાજર હતા, એમના વકીલ સાહેબો પણ હાજર હતા. આમાં આપણે વકીલ સાહેબો જોઈએ, ત્રણેય વીમા ત્રણેય વીમા કંપનીઓના વકીલ તરીકે મિસ્ટર દર્શન શાહ છે અને આ કેસમાં અરજદારના વકીલ છે મિસ્ટર બી એન ડુંગરાણી. તો બંને પક્ષે જે કંઈ બાંધછોડ કરી એના કારણે એક વિધવા અને એના બાળકોને એક વર્ષ કરતાં પણ ઓછા સમયમાં પચાસ લાખ પચાસ હજાર રૂપિયાનું વળતર આપણે ચૂકવી શક્યા. આ જ મેટર જો મેરિટ ઉપર લાંબી ચાલે, પાંચ વર્ષ ચાલે, દસ વર્ષ ચાલે અને ત્યાર પછી આપણે સાઠ લાખનું વળતર એવોર્ડ કરીએ એના કરતાં માત્ર એક જ વર્ષમાં પચાસ લાખ પચાસ હજારનું વળતર એમને એનાયત થયું છે. તો એનાથી એના કુટુંબને ઘણો ટેકો મળે અને પ્લસ આમાં બીજી કોઈ અપીલ અટકી જાય. એટલે આ લિટિગેશન માનવીય સંવેદના ધરાવતું લિટિગેશન છે. બંને પક્ષોએ માનવીય અભિગમ દર્શાવી અને આમાં સમાધાન કર્યું છે. આમાં એક દીકરી પણ છે, મરનારની એક દીકરી મેં આમાં જોયું કે જેની ઉંમર તેર વર્ષની, આઠ વર્ષની અને દીકરાની તેર વર્ષની, એટલે બે સગીર બાળકો છે. એમના ભવિષ્ય માટે થઈ અને આ મરનાર ક્યારેય પાછા આપણે લાવી શકતા નથી, એની ખોટ પણ આપણે પૂરી શકતા નથી, પણ બંને પક્ષોના માનવીય અભિગમથી એક આ પ્રશંસા કરવી પડે એવું એક એવોર્ડ થયો છે. એ બદલ બંને પક્ષોને હું અભિનંદન આપું છું. મારી પાસેની બીજી મેટર છે ત્રણસો સોળ બે હજાર એકવીસ નંબરની. આ એક કિસ્સો આપ જુઓ, એટલો કરુણ કિસ્સો છે. આ બનાવ પણ આપણે જોઈએ બે હજાર એકવીસનો છે, સાત ત્રણ બે હજાર એકવીસ. આ બનાવમાં વળતરની અરજી કરનાર મરનારના વિધવાની ઉંમર અઠ્યાવીસ વર્ષની છે, વળતર કરી ત્યારે, અરજી કરી ત્યારે, અને તે વખતે એક બાળક છે એની ઉંમર બતાવી છે એક માસ. રેકર્ડ એવું કહે છે કે મરનારનું મૃત્યુ થયું ત્યારે આ વિધ એમના વિધવા જે બેન છે એ પ્રેગ્નન્ટ હતા, એટલે આ બાળક જન્મીને ક્યારેય એના પિતાને જોશે નહીં. એવા આ કેસમાં પણ માનવીય અભિગમ દાખવી અને સમાધાન કરવામાં આવ્યું છે. એ પણ એકાવન લાખ રૂપિયામાં આ મેટરમાં સમાધાન થયું છે. વીમા કંપનીના વકીલોએ પણ માનવીય અભિગમ દાખવ્યો છે. અરજદારના વકીલોએ પણ યોગ્ય જગ્યાએ બાંધછોડ કરી છે. ત્રીજો કિસ્સો છે ત્રણસો બાસઠ એકવીસ નંબરનું છે મેટર. એમાં મરનારના વિધવા છે એ ચાલીસ વર્ષના છે ક્લેમ કરતી વખતે, એક દીકરો છે ઓગણીસ વર્ષનો અને માતા છે પંચ્યાસી વર્ષના. એક જ વર્ષમાં આ મેટરમાં સમાધાન થયું છે. આ બનાવ આઠ નવ બે હજાર એકવીસનો છે અને બાઇક લઈને જતા માણસની પાછળથી એને દૂધના ટેન્કરે અકસ્માત કર્યો છે, એમાં એમનું મૃત્યુ થયું છે. આ ત્રણ કિસ્સાઓ, આ કિસ્ આ કેસમાં પણ પચાસ લાખથી ઉપરાંતની રકમમાં એકાવન લાખ રૂપિયામાં સમાધાન થયું છે. આ ત્રણ કિસ્સાઓ એવા છે કે જે આ લોક અદાલતને આપણે એવું કહી શકીએ કે સફળ ગણીએ. પાંચ કેસો વધારે ફેસલ થાય કે પાંચ કેસો ઓછા ફેસલ થાય એ મહત્ત્વનું નથી. જેમાં ખરેખર પક્ષકારોને જરૂર છે, જેમાં ખરેખર માનવીય અભિગમની જરૂર છે, જેમાં બંને પક્ષોની બાંધછોડથી એક એક સ્તુત્ય જેની પ્રશંસા કરવી પડે, જેને આવકાર આપવો પડે એવા નિર્ણયો થાય છે. અને એ આપ જોશો એમ કે બનાવનું એક વર્ષ પૂરું થાય એ પહેલાં થયું છે. આ વળતરનો ચેક આ લોકોના ખાતામાં તાત્કાલિક પૈસા જમા થઈ જશે. મારી દ્રષ્ટિએ હું આને જ લોક અદાલતની સફળતા કહું છું. લોક અદાલતના કારણે જ આવું રિઝલ્ટ શક્ય બન્યું છે.
આ સંદેશો હું આપની ચેનલ મારફતે લોકોને આપવા માગું છું કે થોડી ઘણી બી બાંધછોડ કરવામાં આવે તો લોક અદાલત છે એમાં મેટર એન્ડ્સ થાય છે, આ મેટર પૂરી થાય છે, આની પર કોઈ અપીલ થતી નથી અને બંને પક્ષો, અને જેને અમે કહીએ છીએ વિન વિન સિચ્યુએશન, બંને પક્ષોમાં કોઈ જીત નહીં, કોઈ હાર નહીં, યોગ્ય નિર્ણય થાય છે. એ આ લોક અદાલતનું એક જમા પાસું છે. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
સુરતમાં યોજાયેલા મેગા લોક અદાલતને જ્વલંત સફળતાઓ મળી હતી અને અનેક કેસોનો નિવેડો આવતા બંને પક્ષકારોને પણ હાશકારો અનુભવ્યો છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.